તો અહીંયા પાર્ક કરી દીધું મેં મારું મોટરસાઇકલ અને હું જઉં છું Thangnath Mahadev ઉપર દર્શન કરવા. લોકેશન બતાવું, સરસ મજાનું લોકેશન છે. ઘણા બધા લોકો આવ્યા છે દર્શન કરવા ગાડી લઈને, અને આપણે છેક સીધે ઉપર જવાનું છે. થોડું ઝૂમ કરીને બતાવી દઉં. આ જુઓ, છેક છે, આનાથી ઝૂમ વધારે, ઓછું ઝૂમ. તો અહીંયા બધી ગાડીઓ પડી છે. જઈ આવ્યો ઉપર?
હા, એ ગયા છે.
તમે જ ગયા? મજા. તો આ રીતના પગથિયા છે ઉપર ચડવાના. અને ઉપર ચડવા જઈ રહ્યો છું. શિવના મંદિરે જતા પહેલાં આપણે શિવની થોડી સ્તુતિ કરીએ. કેટલું સરસ છે. નમસ્તે અસ્તુ ભગવાન વિશ્વેશ્વરાય મહાદેવાય ત્ર્યંબકાય ત્રિકાગ્નિકાલાય કાલાગ્નિરુદ્રાય શ્રીમન મહાદેવાય નમઃ. મારા ખ્યાલથી 200-300 પગથિયા હોવા જોઈએ. તો હર હર મહાદેવ. બાજુમાં Kalasar હિંગળાજમાનું મંદિરના દર્શન કરી લીધા મેં. મિત્રો, આને કહેવાય ઠાંગો ડુંગર, આ તમે જોઈ શકો. અને અત્યારે હું છું Thangnath Mahadev, મારે ઉપર ચડવાનું છે અત્યારે. તો ફાઇનલી આ જે જીવ છે એ જીવ શિવના શરણે. તો હું ઉપર જાઉં છું દર્શન કરવા માટે. ઘણા બધા પગથિયા છે. દરેક શિવના કહેવાય ને કે શિવને પ્રેમ કરવાવાળા દરેક વ્યક્તિને એકવાર અહીંયા અવશ્ય આવવા જરૂર જેવું છે. બહુ સરસ જગ્યા છે. તો હું તો જઉં છું ઉપર, ઘણા બધા પગથિયા ચડવાના છે. તો આપણે આગળ જઈને તમને બતાવું કે કઈ રીતનું છે.
હર હર મહાદેવ. જય શિવશંકર. જો મારા પહેલાંના લોકો ત્યાં આગળ પહોંચી ગયા છે, દર્શન કરીને પાછા આવ્યા. તો મિત્રો, પગથિયા ઘણા બધા છે. એકદમ તમને એમ કહેવાય ને કે Chotila માં રહીને ગિરનાર જેવી ફિલિંગ આવશે એવું છે. અને આ મંદિર Thungnath Mahadev, મેં તમને પાછળનો સીન બતાવી દઉં, એકદમ જોરદાર છે ઠાંગ્યો ડુંગર. અને હું જઉં છું આગળ હવે. તો લગભગ હવે 50એક પગથિયા છે, 50એક પગથિયા ચડી જવું એટલે શિવના દર્શન થઈ જાય. તો Chotila આ જે વિસ્તાર ખરો એ શક્તિપીઠનો વિસ્તાર છે, એટલે સ્વાભાવિક છે કે જ્યાં શિવ હોય ત્યાં શક્તિ હોય જ. તો સરસ મજાની જગ્યા છે Thungnath Mahadev. આગળ તમને બતાવું, ફોલો મી. ભાઈબંધો, હવે આપણે એકદમ નજીક આવી ગયા છીએ, એકદમ નજીક. તો હું Thungnath Mahadev પહોંચી ગયો છું. જો તમને પાછળનો નજારો બતાવું, આમ જો બાકી મજા છે. બાય બાય, હર હર મહાદેવ. મિત્રો, શિવપુરાણ મુજબ એવું કહેવામાં આવે છે કે ભગવાન શિવ આ દરેક જીવના પરમાત્મા છે, પરમપિતા. અને માતા પાર્વતી એ કુદરત કહેવાય, પ્રકૃતિ. તો માં શિવશક્તિ જ્યાં ભેગા થાય તો વાતાવરણ કેવું સર્જાય ખબર છે? આ પ્રકારનું. હર હર મહાદેવ, જય શિવશંકર. હું આગળ વધી રહ્યો છું સીધો.
આપણે ભગવાન આશુતોષ શંકર શિવના સ્થાનમાં આવી ગયા છીએ. નજારો બાકી જુઓ. મંદિરની અંદર જતા પહેલાં કહીશ, સાંબ સદાશિવ, સાંબ સદાશિવ, સાંબ સદાશિવ, સાંબ સદાશિવ. સાંબ એટલે અંબા અને શિવ એમ સાંબ સદાશિવ, સાંબ સદાશિવ. મા ભગવતી ખોડિયારમાં અહીંયા છે. મા ભગવતી ખોડિયાર, ભગવાન ભોળાનાથ સૌનું ભલું કરે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સામ સદાશિવ, શામ સદાશિવ, શામ સદાશિવ. હે પરમપિતા પરમેશ્વર શિવ મહાદેવ હર. અને ફાઇનલી હું પહોંચી ગયો છું અહીંયા Thungnath Mahadev. ખાલી આનો નજારો બતાવું બહારનો, આમ જુઓ ખાલી. ભાઈ ભાઈ, અકલ કામ ન કરે. મહાદેવ હર. શિવના મંદિરમાં પ્રવેશતા પહેલાં નંદીશ્વરજીને પગે લાગવું પડે, તો જ શિવના મંદિરમાં તમે ગયા કહેવાય. ઓમ નમઃ શિવાય મહાદેવ. ગણપતિ દાદા અને મારા હનુમાનજી મહારાજ અહીંયા બિરાજેલા છે. મહાદેવ હર અને ભગવાન ભોળાનાથ. મહાદેવ હર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર શંકર, જય શિવશંકર, જય શિવશંકર, જય શિવશંકર. સો મિત્રો, ફાઇનલી આ જીવ ભગવાન શિવમાં ભળી ગયો. મહાદેવ હર. હે ઈશ્વર, હે પરમાત્મા, મહાદેવ હર. જય શિવશંકર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર શંકર, જય શિવશંકર. હે પ્રભુ મહાદેવ હર. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું ઠાંગનાથ મહાદેવ. મહાદેવ હર. નમઃ શિવાય. નમસ્તે અસ્તુ ભગવાન વિશ્વેશ્વરાય મહાદેવાય ત્ર્યંબકાય ત્રિકાગ્નિકાલાય કાલાગ્નિરુદ્રાય શ્રીમન મહાદેવાય નમઃ. શ્યામ સદાશિવ, શ્યામ સદાશિવ, શ્યામ સદા. તો મિત્રો, દોસ્તો, મંદિરમાં સરસ મજાનું વાતાવરણ છે. મેં અંદર દર્શન કર્યા ભગવાન ભોળાનાથના, ઠાંગનાથ મહાદેવના. એકદમ લોકેશન પણ બહુ સરસ છે. આમ જુઓ, સાંજનો સમય છે, વાગ્યા અત્યારે 5, અને તમે જોઈ શકો એક અદ્ભુત દ્રશ્ય સર્જાયું છે. જે લોકો એમ કહી શકે કે જેને આમ શાંતિથી બેસવું હોય અને કુદરતની મજા માણવી હોય એ લોકો માટે આ જગ્યા બહુ જોરદાર છે મિત્રો. મને તો ખૂબ મજા આવી ગઈ એમ કહી શકું તમે. તો મિત્રો, એમ કહી શકાય કે આ Thungnath Mahadev એ ઠાંગ્યો ડુંગર અને આ Chotila એ ખાચર નું આમ કહેવાય ને કે રજવાડું ગણાય. તો મેં મંદિરની અંદર ભગવાન ભોળાનાથના ઠાંગનાથ મહાદેવના દર્શન કર્યા અને ત્યાં મેં જોયું કે જે અહીંના રાજવી હતા ખાચર બાપુ, એમનું ફોટો પણ અંદર હતો. તો એવું લાગે છે કે એમને આ મંદિરનું નિર્માણ કર્યું. પણ સરસ જગ્યા છે. જો તમે જુઓ આગળ પાછળ તમે જોઈ શકો છો, એકદમ જોરદાર જગ્યા છે. તો જે લોકો એમ કહી શકાય કે ખરેખર મેં ઘણા લોકોને જોયું, મેં Thungnath Mahadev અને Kalasar હિંગળાજમાનું નામ દીધું ઘણા લોકોને, પણ કહેવાય કે કોઈને ખબર જ નથી એમ. તો તમે જુઓ કે Chotila ની અંદર, કારણ કે તમે એક વસ્તુ વિચારો કે આ શક્તિપીઠની જગ્યા છે, તો આ જેવી તેવી જગ્યા તો નહીં જ હોય. તો આના આજુબાજુના એરિયામાં એટલા સરસ મંદિરો અને જગ્યાઓ છે કે વાત ન કહી શકું. હા, તો હવે જવાનો સમય આવી ગયો મિત્રો. પણ એક વસ્તુ કહું કે એકવાર અહીંયા વિઝિટ મારજો તમે, તમને ખૂબ મજા આવશે. અને બની શકે તો 1 કે 2 કલાક સુધી અહીંયા બેસી રહેજો, તમને અદ્ભુત આમ કહેવાય ને કે હકારાત્મક ઉર્જાનો અહેસાસ થશે. તો આવી તો કહેવાય ને કે આ થાન એરિયામાં ઘણી બધી જગ્યાઓ છે. આ Chotila શક્તિપીઠ જ ચામુંડમાનું છે. આ જગ્યાએ મેં માર્ગ કરી તો મને તો ઘણી બધી જગ્યાઓ કે જે મેં મારા કહેવાય ને આટલા વર્ષના સમયગાળામાં જોઈ જ નહોતી. તો હું ઈચ્છા રાખું કે બધાને આ વિડીયો ગમ્યો હશે અને મજા આવશે. તો એકવાર ઠાંગનાથ મહાદેવના દર્શન કરી લેજો, તમને બહુ મજા આવશે. તો એવી આશા સાથે રવિન્દ્રસિંહ પરમારના જય માતાજી, જય મોમાઈ, જય Thangnath Mahadev.
હવે આપણે ઉતરી રહ્યા છીએ નીચે અને આ બાજુ થોડોક અવાજ આવે છે, એ અવાજ કોઈનો નથી, પણ કહેવાય ને સુવર ભૂંડ એ આ, એટલે કોઈ ડરવાની જરૂર નથી. મહાદેવના ભક્તો હોય, મા ભગવતીના ભક્તો હોય, એના દીકરા હોય, તો એને છે ને બીક હોય મિત્રો, હે? તો આ જોઈ શકો છો નીચે ઉતરવાની જગ્યા અને આ ઠાંગ્યો ડુંગર છેલ્લી વાર. તો મિત્રો, જીવનનો એક ઉદ્દેશ્ય છે સફળ થવાનો નહીં કે તમે વિડીયો જુઓ અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અને કહેવાનો મિનિંગ કે બહુ વધારે સબસ્ક્રાઈબર થઈ જાય અને સફળ થઈ જાય. એક વસ્તુ એવું છે કે ઘણા બધા લોકો યુટ્યુબ ચેનલ ખોલે છે. મારો ફક્ત એક ઉદ્દેશ્ય એવો છે કે હું બને ત્યાં સુધી એવી એવી જગ્યાઓ બતાવું કે જ્યાં આવનારા લોકોને મજા આવી જાય. બસ એ જ મારો ઉદ્દેશ્ય છે. છેલ્લી વાર ઠાંગનાથ મહાદેવના દર્શન કરી લો. જો મંદિર ત્યાં દેખાય છે, ઝૂમ કરીને દેખાડું. જય હર હર મહાદેવ. તો આશા રાખું કે વિડીયો પસંદ આવશે. પસંદ આવ્યા પછી અહીંયા એકવાર આવજો, બસ એટલું જ આપણે જોઈએ છે. એ સાથે રવિન્દ્રસિંહ પરમારના જય માતાજી, હર હર મહાદેવ.